Welcome back. આગળ વાત કરીએ અન્ય સમાચારોની. Amreli ના ધારી તાલુકાના ફતેગઢથી ખીચા ગામે જવાનો રસ્તો લોકોના માથાના દુખાવા સમાન બની ગયો છે. ફતેગઢ ગામથી ખીચાને જોડતો આ રસ્તો છેલ્લા કેટલાય વર્ષોથી બિસ્માર તેમજ જર્જરિત હાલતમાં છે. અવારનવાર તંત્ર પાસે રસ્તાની બાબતને લઈને સ્થાનિકોએ રજૂઆત કરી, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા આ રસ્તાને બનાવવા માટે કે સમારકામ કરવા માટે કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં નથી આવી. આ રસ્તો પણ હવે મૂળ એના આકારમાં રહ્યો નથી. રસ્તા પર અડધા ફૂટથી લઈને એક ફૂટ સુધીના ખાડાઓ પડી ગયા છે. રસ્તા પર ડામરનું નામો નિશાન નથી જોવા મળી રહ્યું. મેટલ કે કાંકરી પણ ક્યાંય દેખાતા નથી. વારંવાર આ રોડ પર થીગડા મારી અને આ રોડની હાલત ખરાબ કરી નાખવામાં આવી હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. ચૂંટણી સમયે રાજકીય આગેવાનો ખાલી મત લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં નથી આવતું અને વારંવાર લોલીપોપ જ આપવામાં આવે છે તેવું લોકો કહી રહ્યા છે. નિર્ભયા તંત્રને જાણે કોઈ અસર ન હોય તેવું લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી સડક યોજના મુજબ આ રસ્તાને વહેલી તકે બનાવી આપવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
કે આ ફતેગઢથી ખીચાનો જે બે કિલોમીટરનો રોડ છે એ ઘણા ટાઈમથી અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો પ્રશ્નનો ઉકેલ આવતો. ઘણી વખત જનપ્રતિનિધિઓને પણ અમે ટેલિફોનિક દ્વારા વારંવાર રજૂઆત કરી. મત લેવા માટે રાજકીય આગેવાનો આવી જાય છે, પણ કામ કરવાનું ટાણું આવે ને એટલે પછી કોઈ દેખાતા નથી, બરાબર છે. અને પટેલ સાહેબ છે પીડબ્લ્યુડીમાં, એને પણ અમે રજૂઆત કરી કે સાહેબ આ અમારા રોડનું માત્ર ને માત્ર વાયદાઓ મારે કે તમારો રોડ દસ દિવસમાં થઈ જાય, પંદર દિવસમાં. ઘણા ટાઈમથી રોડનો પ્રશ્ન છે. તમે આમાં જોઈ શકો છો, આ રોડમાં ડામરના નામ જેવું અસ્તિત્વ નથી અને ખાડાઓ એટલા છે, લોકો પરેશાન થાય છે.
આ આપણે ફતેગઢ ખીચાની વચ્ચે જે બે કિલોમીટરનો રોડ છે એની રજૂઆત અનેકવાર થઈ છે, અનેકવાર રજૂઆત કરી છે, ઘણા લોકોને રજૂઆત કરી છે, પણ આ રોડ બનતો નથી. રજૂઆત કરે તો આશ્વાસન આપવા હાટું શું કરે, આમાં થીંગડા મારીને વયા જાય. આ બનાવવો પડે એમ છે, પણ આમાં શું છે, થીંગડા મારીને વયા જાય, બનતો નથી રોડ. અને રોડની હાલત અત્યારે જો ને તો આમાં કાંઈ ડામર જેવું કાંઈ છે નહીં, કાંઈ છે નહીં, ખાડા છે નકરા, આમાં હાલે તેવી પોઝિશન નથી રોડમાં અને હાવ બેકારમાં બેકાર રોડ છે. તો આ બધા શું કરે છે, લોલીપોપ દઈ દે છે વારે વારે કે તમારો બની જાય બની જાય, રોડ બનતો નથી. આ રોડમાં લગભગ દસક વર્ષથી બનાવવો પડે એમ છે, પણ થીંગડા સિવાય આમાં કાંઈ આવ્યું નથી.